વડનગરમાં ઘણા સમયથી અમતોલ દરવાજા પાસે એક slab બનાવવામાં આવ્યો છે, જેને લઈને લોકોમાં કુતૂહલ સર્જાઈ રહ્યું છે. કારણ કે અહીંયા થોડા સમય અગાઉ આઈવા ચાલક જઈ રહ્યો હતો ત્યારે અહીંયા મોટો ખાડો પડી ગયો હતો, જે ખાડાનું પુરાણ કરી અને રોડ બનાવવાનો હોય, પરંતુ તંત્ર દ્વારા અહીંયા slab ભરી અને ઢાંકણું બનાવી દેવામાં આવ્યું છે, જેને લઈને અહીંયાથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અહીંયા અકસ્માત પણ થયેલો હોવાની ચર્ચાઓ થઈ રહી છે. ઢાંકણું પણ એવું બનાવ્યું કે રોડ ઉપરથી નીકળવાનું પણ શરૂ થઈ ગયું છે અને slab પાછો તૂટી જાય તેવી પરિસ્થિતિ છે, જે વિડીયોમાં જોઈ શકાય છે, જેને લઈને પણ ચર્ચાઓ થઈ રહી છે કે મટીરિયલ્સ પણ ઓછું વાપર્યું હોય અને કામમાં પણ કોઈ ગુણવત્તા જળવાઈ ન હોય. લાખો રૂપિયાની વડનગરમાં ગ્રાન્ટો આવતી હોય છે, જેનો આવો દુરુપયોગ થઈ રહ્યો છે તેવી ચર્ચાઓ પણ હવે વડનગરમાં જોવા મળી રહી છે. આ બાબતે વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. તો શું કોઈ ભયાનક અકસ્માત થાય તેની રાહ તંત્ર જોઈને બેઠું છે? ત્યારે બાજુમાં સ્કૂલના બાળકો પણ આ જ રસ્તેથી આવતા જતા હોય છે. જો કોઈ ઘટના બની તો આ પાછળ જવાબદાર કોણ રહેશે તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.